Hello everyone, welcome back to Mayur Bansi Family. જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો બધા મજામાં? તો હું અત્યારે આવી ગયો છું બામાવાડા, કેમ કે તમે જોઈ જઈશે વીડિયો, અમે પચાસ કેનું સેલિબ્રેશન બામા શું કહેવાય કે સોરી સોરી દ્વારકા કરવા ગયા હતા અને બધાએ બહુ મસ્ત રિસ્પોન્સ આપ્યો એન્ડ thank you બધાને પાછું. અને હું આવી ગયો બામાવાડા નોકરીએથી સીધો, અને અહીં આપણે જોવાનું છે કે કેટલું સાફ સફાઈ કરી નાખી અને ભૂકો હતો એ બધું હતું આડું, આના નેક્સ્ટ વિડીયોમાં જોયું છે, બધુંય સાફ કરી નાખ્યું અને મેદાન કરી નાખ્યું. હવે કેટલું હજી કેટલા ઘઉંમાં રાખવું જોઈએ એ હજી તમને કહી દઉં, તો ચાલો બતાવું તમને બધું. આ છે આપણી બાગ અને જો કે ઓછી નારળીઓ છે, વિપુલે હમણાં વાવી એટલે એને વધુ છે, અમારે થોડીક ઓછી છે, કેમ કે અમારે હતી બધી કાઢી નાખી, કેમ કે બહુ મોટી હતી એટલે. અત્યારે જે નવી વાવી એ નાની થાય, આ બધી શું ઊંચી થાય કંઈ આવે નહીં એટલે રાખી નહોતી. તો અહીં બધી સાફ સફાઈ કરી નાખી અને આ બધા એમાં તો ટૂંકમાં શું કહેવાય કે આ બધું એની નીચે આવી જાય, ફ્લોરિંગ આવી જાય એટલે કંઈ વાંધો નહીં આવે. પણ આ શું કહેવાય, આ છે આપણા ઘઉં અને ઘઉં જોઈ લ્યો કેવડા મોટા થઈ ગયા. આ ઘઉં મોટા થઈ ગયા અને ઘઉંની ઉપર રાખવાનો થશે, કદાચ તો ઘઉં કાઢી નાખવાના આવશે, જોઈએ હવે કેટલું થાય હું નહીં. અને આ બાજુ પણ ખુલ્લો પોટ થઈ ગયો, કેમ કે પાંચસો જેટલા માણસો તો આરામથી થઈ જશે. એટલે આ રીતે છે આયોજન આખું આ બધીમાં. અને મેન તો આ બાજુ રાખી દઈએ એટલે વાંધો નહીં આવે. અને પાર્કિંગ શું કે પાર્કિંગ પાર્કિંગ મેં તમને કીધું હતું એમ એમ કે આગળના વિડીયોમાં કીધું હતું કે વિપુલના ઘરે અને સામે પાર્કિંગ રાખવામાં આવશે, સામે પણ ખાલી જ છે. એટલે જો મંતુભાઈ આવે, ઓય હજીભાઈ સ્કૂલેથી આવ્યા. આ સામે રાખવાનું છે પાર્કિંગ, જેટલી ગાડી હમાય એટલી. અને આ છે અમારો ખુલ્લો પટ અને મંતુભાઈ ફૂલ મોજ કરે, થાકી જાય. અને ચાલો હવે આપણે જઈએ મિલે. તો હું આવી ગયો કારખાને. અત્યારે કારખાનું છે બંધ અને અત્યારે ચાલુ છે સાફ સફાઈ, કેમ કે હમણાં કંઈ પેરિટી છે નહીં એટલે બે દિવસથી બંધ છે. જો કે ઓલમોસ્ટ કારખાના બંધ છે, કેમ કે માંડવીના ભાવ વધુ છે અને દાણાના ભાવ ઓછા છે, તો પોહાય નહીં, કઈઠકની ખોટ ખાવી ના કરતાં બે દિવસ બંધ રાખ્યું. ભાવ થોડાક વધે તો પછી કંઈક ચાલુ કરીએ. અત્યારે સાફ સફાઈ ચાલુ છે, તો જોઈએ. કારખાનું છે બંધ એટલે કોઈ છે નહીં અને ખાલી એક જ ઓલો છે એ સાફ સફાઈ કરે. એવું ધૂળ ધૂળ છે ડમરી. અને આ બાજુ પણ બધું મશીનની સાફ સફાઈ કરી નાખી. તો આ બાજુ પણ ડમરી છે, તો આ બાજુ પણ અત્યારે ફૂલ.
મસ્ત પક્ષીઓનો અવાજ આવે છે. મસ્ત વાતાવરણ, ફૂલ ઠંડુ. શાંત વાતાવરણ. પચાસ હજાર સબસ્ક્રાઈબ છે, તો આપણે પહેલાં ગામડે આવ્યો તો આપણે કુળદેવી જઈ આવીએ, પછી નાગબાપાના મંદિરે જઈ આવીએ. તો ચાલો બતાવું તમને, દર્શન કરી લઈએ. તમે પણ બધા દર્શન કરી લ્યો. તો આપણે હવે આવી ગયા નાગબાપાના મંદિરે.
જય નાગ બાપા. અને હવે પછી આગળનો વિડીયો એ મારી કોલેજમાં એટલે કે ભાટુમાં વાર્ષિક મહોત્સવ હતો બે હજાર ચોવીસ, તો ત્યાં મેં કાર્યક્રમનું આખું એન્કરિંગ સંભાળેલું હતું. અને પહેલાં તો એ જુઓ કે વાલી મિલન હતું એમાં કેટલા લોકો છે, તો જોરદાર જાણે કે કોઈ મેળો હોય એટલા માણસો હતા. અને બધા જ લોકો પોતાના મતલબ દીકરીઓને મળવા માટે, કારણ કે હોસ્ટેલ છે બંને જગ્યાએ, તો આ હોસ્ટેલમાં બધા વાલીઓ પોતાના દીકરીઓને મળવા માટે આવ્યા હતા. અને આ આખું ડોમ છે કે જ્યાં સાંસ્કૃતિક કાર્યક્રમ અને પહેલાં વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ હતો, તો જોરદાર વ્યવસ્થા હતી. અને મારે કરવાનું હતું એન્કરિંગ, તો હું અહીંયા સ્ટેજની બાજુમાં બેઠી છું, તો બહુ વધારે શૂટ નથી કરી શકી, કારણ કે એન્કરિંગ કરવાનું હોય તો થોડુંક ટેન્શન હોય, કારણ કે બહુ મોટા મહાનુભાવો આવવાના હતા.
આપણે પણ આ ગૌરવપૂર્ણ ક્ષણના સાક્ષી બનીએ. અભિષેક કરવામાં આવી રહ્યા છે, તમને મીઠો આવકાર આપી રહ્યા છે, હૃદયનો ઉમળકો અભિવ્યક્ત કરી રહ્યા છે.
એટલે અને જુઓ અત્યારે બધી જ વિદ્યાર્થીનીઓ ઉપર કેવી સરસ રીતે અમારા જે કંઈ પણ ટ્રસ્ટીઓ છે સંસ્થાના, ભગા બાપા છે, લક્ષ્મણ બાપા છે, બધા લોકોએ ફૂલોનો વરસાદ કર્યો.
ખૂબ સુંદર આ ક્ષણ આપણા માટે ઉપલબ્ધ બની છે. આપણા જ મહાનુભાવો, આપણી ઉપસ્થિતિ એ અમારા માટે ખૂબ જ આનંદ અને ગૌરવની બાબત ગણાય.
અને આ મોમેન્ટ એ ખરેખર બહુ સરસ હતી અને બહુ મજા આવી.
આપણે તાળીઓથી વધાવીએ. આ સંસ્કાર છે એ આપણે આગળ વધવાનું છે, કારણ કે કે તમે ખીલો, વિકસો અને આ પુષ્પની સુગંધની જેમ સુગંધિત બનીને સમાજને પણ સુગંધનો લાભ આપો. ખૂબ ખૂબ આભાર.
અને થોડીવાર પછી જ સાંસ્કૃતિક કાર્યક્રમની શરૂઆત થવાની હતી, તો ત્યારે કરવાનું હતું એન્કરિંગ. અને અત્યારે ફોન એ દર્શિકા પાસે છે, તો એ બધા લોકોએ થોડું બહારનું શૂટ કર્યું હતું અને ઘણા બધા પરફોર્મન્સ છે. હજી જો મને એના વિડીયોઝ મળશે તો હું ચોક્કસથી ચેનલ ઉપર શેર કરીશ. અને જોરદાર સાંસ્કૃતિક કાર્યક્રમ રહ્યો હતો અમારો. અને હવે આગળ બધા જ લોકો આવવા માંડ્યા છે, જે લોકો સાંસ્કૃતિક જોવા આવ્યા છે. અને હું ત્યાંથી જાઉં છું હવે એન્કરિંગ માટે. તો બધા લોકો ઓલ the best કહેતા હતા અને બધાએ કીધું કે એવું જે લોકો હતા આ પ્રોગ્રામમાં એ ચોક્કસથી નીચે કમેન્ટ કરજો. અને
વધુ જાણીતું બન્યું છે એવા માલદેવભાઈ આહિરને વિનંતી કે
અને સાંસ્કૃતિક કાર્યક્રમ ખૂબ જ જોરદાર રહ્યો અને બધા જ ટ્રસ્ટીઓ અને નટુ બાપા અને બધા જ લોકો જોરદાર ખુશ થઈ ગયા. તો બધાના પરફોર્મન્સ પછી અહીંયા એ લોકોએ રાસ રમ્યા અને બધાના ચહેરા ઉપર એક અલગ જ ખુશી હતી, કારણ કે આખો દિવસનો જે કાર્યક્રમ હતો એ બહુ જ સરસ રહ્યો હતો. તો જુઓ બધા કેટલા ખુશ થઈને રાસ રમે છે. અને હવે મને થોડુંક વિડીયો ઉતારવાનું યાદ આવ્યું, કારણ કે મારું એન્કરિંગ પૂરું થઈ ગયું હતું. હું અને આ મેડમ અમે બંનેએ કર્યું હતું. અને પછી જો બધા રાસ રમે તો આપણે કઈ રીતના રાસ રમ્યા વગર રહી શકીએ? તો અમે લોકોએ પણ બધા સ્ટાફ અને બધી જ દીકરીઓએ જોરદાર રાસ રમ્યા. અને ભગા બાપાએ કીધું એવી રીતના દ્વારકા જેવું વાતાવરણ ઊભું થઈ ગયું હતું અને જોરદાર રાસ રમ્યા બધા.
અને મારા માટે આ દિવસ ખૂબ જ ખાસ હતો, કારણ કે પહેલી વાર લાઈફમાં આટલા મોટા કાર્યક્રમનું મેં સંચાલન કર્યું હતું અને જેમાં બહુ મોટા જ ધારાસભ્ય, કેબિનેટ મંત્રી બધા જ લોકો હાજર હતા. તો પ્રાઉડ મોમેન્ટ છે કે પહેલી વાર મેં આટલું સરસ અને બધા બહુ વખાણ કર્યા કે ખૂબ જ સરસ એન્કરિંગ કર્યું હતું. તો દિલથી thank you બધાને, પ્રાઉડ મોમેન્ટ. અને અહીંયા બધા જ લોકો હવે લાસ્ટમાં ફોટોગ્રાફી કરે છે.
તો આ છે અમારી બીએસસીની ગર્લ્સ, જેણે જોરદાર પરફોર્મન્સ આપ્યું.
હું ટ્રાય કરીશ કે એ બધી ક્લિપ્સ છે એ લઈ શકું, તો જોતા રહ્યો વિડીયો.
મજા આવી? હા. તો કાર્યક્રમ બસ હવે પૂરો થઈ ગયો છે અને અમે બધા જઈએ છીએ જમવા માટે, પણ બહુ જોરદાર પરફોર્મન્સ હતું. <laughs> Bye bye. Bye.